લોકસભાની ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થા મજબૂત બનાવવાના આશય સાથે જસદણ પોલીસે 1.25 લાખથી વધુ કિંમતનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો. કડક ચેકિંગના કારણે આ દારૂનો જથ્થો પોલીસે હસ્તગત કર્યો. હવે જોઈએ જસદણથી મારા પ્રતિનિધિ રસિક વિસાવડિયા સાથે હિરેન ખેરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણમાં વિદેશી દારૂનો જથ્થો પોલીસે પકડી પાડ્યો હતો. રોહિત રોજાસરે દારૂનો જથ્થો મંગાવી રસિક ઝાપડિયાને ભાડે રાખેલ મકાનમાં આ દારૂનો જથ્થો ઉતારવામાં આવ્યો હતો, ત્યાં છુપાવવામાં આવ્યો હતો. જેની ચોક્કસ બાતમી મળતાની આધારે પોલીસે દરોડો પાડી 1.27 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. જસદણ પોલીસે રહેણાંક મકાનમાં રેડ કરી આ જથ્થાનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. દારૂ મંગાવનાર શખ્સની શોધખોળ હાથ ધરવામાં આવી છે. જસદણના આદમજી રોડ ઉપર આવેલ મકાનમાં આ દારૂ જથ્થો ઉતર્યો હોવાની શંકાને આધારે પીઆઈ ટીબી જાની અને તેના સ્ટાફે રેડ કરી અલગ અલગ બ્રાન્ડનો આ વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. દારૂનો જથ્થો રોહિત ઉર્ફે મુનાભાઈ નંદાભાઈ રોજાસરા, રહેવાસી આદમજી રોડ, જસદણવાળાએ મંગાવ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે અને પોતે ભાડે મકાન રાખીને આ દારૂના જથ્થાનું કટિંગ કરવામાં આવતું હતું, જેની બાતમીના આધારે આ પોલીસે દરોડો પાડી દારૂનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને લોકસભાની ચૂંટણીના અનુસંધાને કાયદો અને વ્યવસ્થા મજબૂત બને તેવા આશય સાથે અલગ અલગ જગ્યાએ છાપા મારવામાં આવ્યા છે, જેના ભાગરૂપે આ દરોડો સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો.